જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? ન્યૂ વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે સવાર સવારમાં અમે બનાવી રહ્યા છીએ આવોકાડો સેન્ડવિચ.
તો આવી જાઓ બધા આવકાડો સેન્ડવિચ ખાવા.
રજા આવી એટલે સાથે નાસ્તો બનાવીએ.
ખાઈ લો. હા, નહીતર આનું આ હું સવારે બનાવીને જતી છું.
હા, હું સૂતો જ્યાં સેન્ડવિચ ખાઈને વયું જવાનું,
સેન્ડવિચ ખાઈને
ખાલી ખાઈને લઈને.
લઈને વહી જવાનું, કારણ કે ટાઈમ ન હોય બ્રેકમાં ખાવાનું.
પહેલાં હું સાથે શું કહેવાય કે જાગીને હેલ્પ કરતો, પણ હમણાં એ ફેર નથી રહેતી, કેમ કે હમણાં જોબનો ટાઈમ ચેન્જ થઈ ગયો છે ને, કેમ કે બધા ઇન્ડિયા આવ્યા છે, હજી વાપસ આવ્યા નથી.
અને અહીંયા અત્યારે તમને બહારનું વાતાવરણ બતાવીએ તો એક નજર મારી દો તમે પણ.
બતાવવા જેવું. હા,
સેતન કાકડી આવકાડો છે તેમાં નાખી
જરીક નાખવી તો નાખ. આ ફૂલ બરફ આ બધો છે ને જામેલો છે, તમે ઉપર હાલો ને તો નીચે હવે ઓલા પગલાય નથી પડતા. કાંકરી વાળો બરફ પીડ્યો કાલ. અત્યાર સુધીનો બર્લિનમાં આવો બરફ છે ને ક્યારેય નથી પીડ્યો, એવો કાલ બરફ પીડ્યો.
બસ હળવુંથી બારી બંધ કરી દો.
હા હા,
પગ ઠરી ગયા. ઉપર તો આ જેકેટ છે પહેરેલું.
થઈ ગઈ બંધ. એમાં પાસે
એસી હોય ને એ પવન ઓછો આપે, આ તો એક સેકન્ડમાં આખું ટાઢું.
હા, અહીંયા તમને ઉપર તો ત્યાં જોવા નહીં જ મળે. મેં ઘણી વાર કીધું છે કે પંખા ને એવું કઈ અહીંયા ન હોય, બારી ખોલો એટલે રૂમ ઠંડી.
જરૂર ન પડે, જરૂર હીટરની જ પડે છે અહીંયા.
હા, ઓલી ઝીણી કાંકરી કેમ હોય એવો એવો બરફ પડ્યો કાલ ફૂલ. હવે આ ઓગળવાનું નામ જ નથી લેતો. આ વર્ષે પેલો વિન્ટર છે અને 2 મહિના, એક મહિનો તો કમ્પ્લીટ થઈ ગયો છે. 31 ડિસેમ્બરનો વીડિયો તમે જોઈ લેજો, ત્યારે બરફ જે પીડ્યો હતો ને હજી બરફ જ છે. એમાં તે આને પછી વળી બે શિફ્ટ આવી છે બહુ મોંઘી.
એક રજા આવી છે આજે શુક્રવારની. તે જો અત્યારે હું હુઈ લીધી, ગુરુવારના દિવસે હુઈ લેવાનું.
હમ
શુક્રવારની રજા આવી અને શનિ અને રવિવારે ફ્રૂ આવી, એટલે છે ને 2:30 વાગે નીકળી જવું પડે છે, એટલે 2 વાગે જાગી જવાનું. એ મારી આજની રજા. શુક્રવાર ખાલી ઘેરે, દિવસના ઘરે, રાતે તો 2 વાગે જાગી જવાનું છે. દર વખતે છે ને હવે એમ જ કરે, જ્યારે આ શનિ રવિ ફ્રૂ આપે ને ત્યાં શુક્રવાર રજા આપે.
મહેનત તો કરના પડેગા.
બાકી ભણવાનું તો હમણાં એક અઠવાડિયા પછી પૂરું થાય છે.
ફાઇનલી B2 હવે પૂરું થવા આવી રહ્યું છે. કેટલો આવકારો?
આવોકાડોથી શું થાય? આવોકાડોના ઇન્ડિયામાં શું ભાવ છે કોમેન્ટ કરજો ને. અહીંયા કેટલાનું આવે છે આપણે?
3.
એક 3 યુરોનું ભાવ.
અલગ અલગ ભાવ હોય છે.
હા, એટલું બધું ન મોંઘું હોય ને. ઘણી વાર આંગેબટ હોય ને, જો આ લોકોએ સ્કીમ રાખી હોય ને તો 1 યુરોમાં મળતું હોય ને, બાકી 1.5 1.75 એવી રીતે ભાવ હોય એક હો.
દોઢ દોઢ 3 યુરોમાં જે પોટલી, 3 યુરોમાં જે પોટલી મળે છે ને એમાં હારા નથી આવતા.
પણ એમાં સારા નથી આવતા, કાસા આવે બહુ.
આપણે બે વાર લાવ્યા હતી, બધા બગડી જાય છે, પછી આપણે બંધ કરી દીધા. અમારે છે ને એક આવકાળો છે ને અડધું આજ બનાવી, હવે કેટલા દિવસ લાંબુ હાલે ને એનો કોઈ કાંઈ કઈ નહીં કે.
હમણાં તો ટાઈમ બદલાઈ ગયો ને તો નાસ્તાનો કાંઈ મેળ જ નથી. જો સવારે છે ને એ હું જાગું ને ત્યાં એ સ્કૂલે વહી ગઈ હોય, બધું ડબ્બા ને સેવડો ને એવું બધું ભરીને, અને સવારે કે નાસ્તો બનાવતી જાય, ટાઈમ મળી જાય તો. અને પછી હું જાગું, એકવાર મેં ભાખરી બનાવી હમણાં, બાકી નહીં. જો આની પહેલાં દૂધ ને સેવડો ને એવું ખાઈ લીધું અને એવું બધું ચટપટું ખાઈને નીકળી જવાનું. પછી જોબે પાછું જઈને થેપલા ને એવું બનાવવાનું હોય, એટલે ત્યાં પાછો નાસ્તો કરીએ.
આ તમે ઓલું કરી આપજો, મારથી નથી થયું.
એવું છે, કાંઈ નહીં, હાલ તું ડુંગળી સુધાર, ત્યાં હમણાં રિપેરિંગ કરી દો પાછું. મારે તો પ્રોબ્લેમ નથી, મમ્મારે ના ચાલુ જ હોય.
મારે પ્રોબ્લેમ છે કે મને બેકરીની એક વસ્તુ છે ને ભાવતી નથી.
હા,
અમને અમારે ખાવું હોય ને ખાઈએ જ છે, પણ
ભાવું જ હવે ને એમ.
એ કંઈ નહીં ભાવતું.
ખા તો ભાવે મને,
એકવાર શેફીના હારે શિફ્ટ આવી ને તે નવું ક્રોસંગ આવ્યું કે તે ટ્રાય કર્યું, આ બહુ મસ્ત છે. મેં નહીં, હું કાંઈ ટ્રાય નથી કરતી, મેં હું કાંઈ ખાતી નથી, કે આ બહુ મસ્ત છે, લેકર. એને બધું લેકર જ લાગે, ટેસ્ટી જ લાગે, મને ન લાગે એનું મારે શું કરવું?
તું ખાવા મને એટલે તને લાગવાનું.
કોઈ દી નથી ખાવું.
આપણે શું છે ઓલો તારા મશીનનું જોવાનું હતું ને, આ છે ને વાસણ ધોવાનું મશીન છે, જોકે અમે યુઝ નથી કરતા. એનું કારણ છે કે હવે એ બધું પાણી મારીને વાસણ મૂકવા અને ત્યાં તો એટલા ટાઈમમાં ધોઈને જ છે આપણે. શરૂઆતમાં 3 વર્ષ પહેલા છે ને 1 થી 2 વાર અમે ધોયા હતા, એ પછીના ક્યારેય નહીં.
હવે તો જોઈએ, હમણાં ચાલુ કરીએ આપણે, પછી થાય તો હું 3 ટાઈમના ભેગા કરી નાખી દઈશ.
એમ ન હોય,
હાલો હવે થઈ ગયું છે બધું રેડી. કાંદા સુધારું બધું.
બધું રેડી થઈ ગયું તો મારે ઘડીક મોબાઈલ ઘડીક મૂકવો પડશે.
હાલો, હું થોડીક હેલ્પ કરાવી દઉં. હાલો, જો મસ્ત મસાલો રેડી થઈ ગયો છે ને મશીન અહીંથી લીધેલું છે અને છે ને બપોરનો જુગાડ કરી નાખ્યો છે ખાવાનો. જો મને જઈને ભૂખ લાગશે ને તો અમે 2 દિવસ પહેલા જાતે રેસ્ટોરન્ટે પીઝા બનાવ્યા હતા. ગ્રેવી કમ્પ્લીટ રેડી પડી છે અને પીઝા બનાવતા આપણને આવડે છે. હવે ના video બનાવવાનો ટાઈમ નહીં રહે, હું ક્યારેક બતાવીશ. પીઝો એટલે એક નંબર હો ભાઈ. અને જો ટાઈમ મળશે ને તો હું તમને આ ક્લિપ લઈ લે આજ, હાલો આજના વ્લોગમાં જ તે. ઓછો સોસ બોસ કેમ?
હમણાં એમ કે સોસ સામું મારી નજર જાય ને એટલે એમ જ કે તાવ આવશે, શરદી થશે.
હા, પણ થાય જ ને, તારે પછી શિફ્ટ તારે ઈ જ હોય, તે દી સોસ ખાવાનો હોય. હા, અને જુગાડની વાત એ કરી છે, અમે છે ને 2 દિવસ પહેલા ડોમિનોઝ મેં કહેવાય હતા, બોક્સ અહીંયા પીડ્યા છે હજી. ખાલી બોક્સ હેરખું કરીને લેતું જવું પડશે એવું લાગે છે. એમાં છે ને મસ્ત પીઝો દઈ જવાનો છે નાનીને.
બપોરનો કે સાંજનો?
બપોરનું હોય ને. કેમ સાંજે ખાવ?
અરે નહીં, એમ પૂછું છું તો પછી.
કાંઈક ખાઈને જા, સાંજે શાક રોટલી ખાઈને વહેલું જવાનું છે અને ઠંડીના ફુવારા છૂટતા હશે.
હા,
રેડી થાય છે સેન્ડવિચ.
થઈ ગઈ રેડી.
એટલે જ કહું રેડી થાય છે એમ.
એટલે એમ કહું ઢોળાણું ને એટલે.
ઇન્ડિયા જાવ ને એટલે ત્રણેય ટાઈમ બહાર ખાવાનું છે.
તમે કેટલી ખાશો?
બે તો બહુ થઈ ગઈ ને, બે ખૂટશે
બે તો ત્રણ બનાવવાનું વિચારું છું.
તો ત્રણ બનાવે, સેવડો ને એવું ખાઈ જવું ચાલુ એવું લાગશે તો. બતાય તો મસ્ત છે, આપણે સાખું નથી કંઈ કેવું લાગે છે.
ચાલો શાક બની જાય.
સાર બનાવીને એક નહીં ખાઈ નાખશું, જોયું જાય. તો પીન એમાં શું કાઢ લીધી ત્યાં?
હમણાં કરી પછી લાઈટ પાછી બંધ થઈ જાય.
હું
ખુલ્લામાં ચાલુ થઈ ને એ ઓટોમેટિક છે.
ઓટોમેટિક છે એમ.
આ મશીન અહીંનું છે. અમે છે ને મતલબ લગ્ન પછી જ્યારે મોકલી દઈ ને પછી સસરાના ઘરે એકવાર કરિયાવર પાથરવાનો હોય અને કુટુંબની બધી બાયું હોય ને એ જોવા માટે આવે, મતલબ બધા રિલેટિવને કહેવાનું હોય. તે કરિયાવર પાથરી દીધો, પછી વીણવા મેળા વીણવા મેળા બધી વસ્તુ અહીંયા લઈ જવાની.
જર્મન લઈ જવાનું છે, આ જર્મની લઈ જવાનું છે.
એ પછી એક ખોખું ભરીને મૂકી દીધું.
પણ આ શરૂ તો કર પછી વાતું કરતી કરતી.
પછી મૂકી દીધું. પછી છે ને આવવાનું હતું ને ત્યારે જોયું તો પેલા છે ને સેન્ડવિચ મશીન કાઢ્યું, નહીં પેલા ઇસ્ત્રી કાઢી કારણ કે એમાં બહુ વજન હતો. પછી બીજું નીકળ્યું સેન્ડવિચ મશીન, પછી ત્રીજી નીકળી પૂજા થાળી, પછી બ્લેન્ડર નીકળ્યું,
પછી બ્લેન્ડર, જમવાની થાળી,
જમવાની છેલ્લે થાળી, પછી કાંઈ રાખ્યું જ નહીં. હાવ જે મતલબ વસ્તુ હતી નહીં ને એ જ લીધી. જેમ કે એક કુકર, ખાવણી દસ્તો લેવા છે આપણે, એ નથી લાવ્યા, એ બહુ વજનવાળો હતો.
કિલોનો તો ખાવણી દસ્તો હોય છે, 2 કિલોનો જેટલો વજન છે. બે પથ્થરની હતી ને
નહીં, સ્ટીલની હતી, આવી નથી, સ્ટીલની હતી એટલે એમાં વજન હોય.
પછી બીજું, પછી બેગ ભરી.
પછી બેગ ભરી તો એમાંથી ખાલી શું લાવ્યા છે, બે નાની ડીશ લાવ્યા નાસ્તો કરવા માટે. ભાખરી ડીશ હતી ને એ બે ડીશ લીધી. એક સાની તપેલી અહીંયા વાપરી છીએ, આ સાની તપેલી લીધી. થોડોક એવા છે ને મતલબ ચમચાન સમસ્યું જેવું નહોતું ને એવી વસ્તુ લીધી. અત્યારે મારું શું વાપરી છે, અત્યારે નીચેથી એક તપેલી આવી છે,
ઈની નાથી લાવી હું ઈ કે નહીં
ઈ જ ગોતું. આવું બધું વસ્તુ લાવી જેમાં વજન નતો ને એ. બીજું બધું કાઢીને મૂકી દીધું. દર વખતે જ્યારે Germany આવીને ત્યારે એ તો પ્રોબ્લેમ થાય જ છે, કાઢવાનું નાખવાનું, કાઢવાનું નાખવાનું. ઘરવાળા જોવે હોય કે પેલા બધું લીધે રાખ્યા, કે લીધે રાખ્યા, હવે બધું કાઢે છે કે.
ખબર નહીં વજન. હા, આ વખતે એકેય વસ્તુ લાવવા નથી. 5 કિલો અડદિયો, 5 કિલો ગુંદર પાક,
તમે ખાશો?
5 કિલો ઘૂઘરા. ઘૂઘરા ખાધા 2 દી પહેલા, મસ્ત જોરદાર. અમારે એ બધું ના શરૂ જ હોય લાવવાનું. બધા જે મહેમાન આવે ને ઇન્ડિયાથી જે આવતા હોય બધા કાંઈકનું કંઈક લેતા આવતા હોય. હમણાં ઘૂઘરા આવ્યા, આની પેલા અડદિયો હજી ચાલુ છે અને મીઠાઈ છે જ તે. અને હજી મહિના 15 દી પછી પાછી મીઠાઈ ને બધું આવશે પાછું. એવું હજી 3-4 મહિના ચાલુ જ રહે. ઇન્ડિયા જાય અને કોકની સગાઈ થઈ જાય ને કોકના લગ્ન થઈ જાય ને એ ખુશીમાં મીઠાઈ આવે છે. હમણાં તો 2 પાર્ટી આવવાની છે સગાઈની.
અચ્છા, હા, આવે એટલી જ વાર છે બેયની.
હા હા, એ વિડીયો જોતા હોય તો સમજી જ જાયજો કે અમારું જ કે છે, એટલે આવીને કેવું ન પડે, એટલે પાર્ટી દઈ દેજો. ઈની તો એનું ફેમિલી જે વિડીયો જોતા હોય એ છોકરાને કહી દેજો.
હમણાં તો તૈયારીમાં છે ને,
ફૂલ તૈયારી.
એટલે બીડે નહીં જોતા હોય.
કેટલી સેન્ડવિચ બનાવી?
4.
એ ઇન્ડિયાથી આવી ત્યારે દર વખતનો પ્રોબ્લેમ છે, વજન વધતો જ હોય, ખબર નહીં કેમ. એ આપણને એમ તો આ તો હળવું છે.
એવું હોય, ઇન્ડિયાથી આવી એટલે કપડાં ને એવું બધું લેતા હોય.
હા, જો કપડા પછી કપડા અમે ત્યાંથી લાવીએ. અમે છે ને મોસ્ટલી બધા કપડા ત્યાંથી જ લાવીએ છીએ. અહીંથી ક્યારેક ગયા હોય ને આમ શું કહેવાય કે અંગે બોટ હોય થોડુંક, એ લોકોએ ડિસ્કાઉન્ટ ને વધારે માર્યું હોય, કેમ કે અહીંનું ડિસ્કાઉન્ટ તો આપણને માથું ચડી જાય. તમને 99% હોય તોય તે એ મોંઘું જ હોય પાછું, આપણે તો લઈ ન શકીએ. અને શું કહેવાય, એની વસ્તુ પાછી ઇન્ડિયા મળતી હોય સારી, એટલે પછી અહીંથી ક્યારેક લઈ લીધા કપડાં, એવું નહીં નથી લેતા. અને મોસ્ટલી પાછા આવી ત્યારે બેગું ભરતા જ આવી કપડાં. પાર્સલ અમે પહેલાં તો નહોતા મગાવતા, હવે 2-3 વાર મગાવ્યા, એમાં બી કપડાને એવું મગાવી લઈએ. કેમ કે આપણે ત્યાં શું છે, કપાસનું ઉત્પાદન વધારે હોય એટલે આપણે ત્યાં કાપડ સસ્તું મળે. અને અહીંયા છે ને કપાસનું ઉત્પાદન નથી, એટલે અહીંયા કપડાં મોંઘા જ મળવાના છે, બધાને ખબર જ હોય.
અહીંયા બધી મેડ ઇન બધી બ્રાન્ડ હોય જ નહીં, બધી અલગ અલગ દેશની જ આવે.
હા, અને લગભગ મોસ્ટલી બધું છે ને મેડ ઇન ચાઇના જ આવે છે અહીંયા તે.
ચાઇના એન્ડ કપડામાં બાંગ્લાદેશ.
હા, કપડામાં વધારે બાંગ્લાદેશ, એ આપણે ઇન્ડિયાની બાજુમાં જ છે ને, કેમ કે કપાસનું ઉત્પાદન વધારે બધે.
બાંગ્લાદેશના આપણે ઇન્ડિયામાં બી હોય છે.
હા, આપણે ઇન્ડિયામાં બાંગ્લાદેશના જ કપડાં આવે છે ને વધારે. પણ આપણે ત્યાં સસ્તું પડે છે થોડુંક ને અહીંયા થોડુંક મોંઘું પડે, કેમ કે પોગાડવાનો ખર્ચો વધારે થતો હોય. બાકી તમારે જરૂરી વસ્તુમાં છે ને આવો જ્યારે કુકર ને એવી વસ્તુ લાવવાનું, બાકી તપેલી મળે જ છે.
એ તે મળે છે. અને છે ને કઠોળ નહીં લાવવાનું.
કઠોળ.
કઠોળ છે ને અહીંયા બધું હજી અમે જ્યારે નેક્સ્ટ ટાઈમ કઠોળ લાવ્યા ને એ 21 યુરોનું થયું. તો પછી અમે જોયું કે આ એટલું સસ્તું કેમ? 21 યુરોમાં 1 2 કિલો, ઈ 2 2 6 કિલો, 21 યુરોમાં 6 કિલો આવ્યું. તો પછી જોયું ને તો મેડ ઇન તુર્કી હતું, એટલે તુર્કી નજીક છે અને ત્યાંથી મતલબ એટલો ખર્ચો ન લાગે, એટલે એ બધું સસ્તું પડે છે. 21 યુરો એટલે કે 2100માં છે ને 6 કિલો પડ્યો. હવે પાર્સલ મગાવીને તો કિલોનો ભાવ 500થી 600 રૂપિયા હોય છે, એટલે કઠોળ નહીં લાવવાનું, અહીંથી લઈ લેવાનું. નાનો ઇન્ડિયન સ્ટોર હોય ને એમાંથી નહીં લેવાનું, મોટામાંથી લેવાનું, તેમાં આપણને સસ્તું પડે.
બધે જોઈ લેવાનું, ઓનલાઈન ભાવ બતાવતા જ હોય, પણ ઓનલાઈન કરતા જાય ત્યાં રૂબરૂ જઈને જો થોડુંક સસ્તું વધારે પડે. જોકે અમે ઘી નથી લેવા, ઘી અમે 1થી 2 વાર જ લેવા હતા અને હા બસ, મને બાકી ક્યારેય નહીં. અમને ઘી અહીંનું ફાવી ગયું છે, બટર, અને ત્યાં જેવું જ બને છે. તમને ઘણી વાર બનાવ્યું છે. જો અત્યારે ડબ્બો પાછો પૂરો થઈ ગયો છે, હવે બટર લાવીને ગરમ કરી નાખશું.
વાગી કેટલા જાય એ તો કાંઈ જોયું નથી આપણે, પણ વાંધો નહીં આવે ટાઈમે.
બ્લોગ બનાવી નાખ્યો.
હા, પણ તમે બધા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બસ હવે એક જ મહિનો છે, પછી અમે રેગ્યુલર થશું.
હા,
જેવો સમર આવે ને.
એક વાર તડીકો આવે ને એટલે અંદર અહીંયા હું ભાઈ તમને બહાર આમ જાગો ને તો આળા ન ચડે બારી બાર. અત્યારે છે ને આપણે બારી બાર જોઈએ ને તો એમ થાય ઓહો કેમ જાવ, તો કે જવાય એમ છે જ નહીં.
ઘરે જે કામ ઇમ્પોર્ટેન્ટ હોય ને ઘર બહારનું ઈ જ કરવા જેવું છે અત્યારે.
હા, અને આ વર્ષે ન કરે તે ઠંડી વધારે જ છે.
ને આ વખતે નહીં કરે છે તને આપણે લાંબો ગેપ હવે પડી ગયો. આપણે ગાર્ડનમાં ક્યારે ગયા હતા યાદ છે તમને?
હેનો? હા, 2 મહિના થવા આવ્યા, પણ ગાર્ડનમાં હું ખુદ નથી જો સાયકલ લઈને. જે જે સાયકલ લઈને ગયા ને એક વાર એ બધા પીડ્યા છે. ગાર્ડનમાંથી સાયકલ અત્યારે હાલવા જેવું જ નથી, પણ ના લોકો એ સાફી ન કરે. ખાલી જો ઘેરે આવી રીતે બે પટ્ટા અહીંયા સાફ કરી નાખ્યા છે અને આવી જ રીતે બધા સાઈડમાં કરે. જો ઓલા બેન હાલીને જાય છે, બાકી હાલી ન હોય કે એ આપણે જે ઓલા હાંકળું વાળા સંપલમાં હાંકળો અહીંયા આવે છે એવું બધું નાની નાની મળે, એ પહેરાવી દેવાના શૂઝમાં એટલે પડીએ નહીં. આ વખતે નાથી લાવે ને ત્યારે લોખંડના સંપલ ને લોખંડના સાયકલના ટાયરને બનાવીને લાવવા છે.
વધી ગયો નથી લાગતો?
વધી ગયું, પાછું લઈ લો.
હા, ઓછું કર.
હાલો, ફાઇનલી 2 સેન્ડવિચ બની ગઈ છે. શાબાશ. હવે બધું વાસણ ચડાવવા પડશે એક પછી એક. અહીંયા કામ તો રેડી જ હોય.
હવે કેટલા વધ્યા છે? ફાઇનલી મને એમ થયું હું લાવી બ્રેડ ને મને તો પૂરા થઈ જશે કે નહીં થાય, લઈ લઉં. એક અઠવાડિયું કપાઈ જાય બ્રેડમાં.
પહેલી વાર પૂરું થાય બ્રેડનું પેકેટ, નકર નાખી જ દેવાના રે.
તે આ પણ મેં બધા દિવસ સ્કૂલે લઈ ગઈ છું ને એટલે, નહીં તો ન થાય. રોજે હું શાલ લઈ જતી, રોજે શાલ લઈ જતી હું.
ગુડ. આ વજનનું મૂક્યું એમ ને?
ફૂલ વજન છે, સીધું જ પાછું જાય.
ખબર નહીં, પેલા પેલી નજરે છે ને એમ લાગે સ્ટીલ છે, પણ હા હળવું છે. ઓલું લાગે મખો લાગે, મલોખો. સામાન એ નહીં લાવવો પડે હવે. હમણાં તો ત્યાં સ્ટોરમાં સામાન લેવા જવાનો ટાઈમ નથી રહેતો.
મારી રજા આવે ને ત્યારે હું જાઉં છું હમણાંથી તો.
હા,
આજ પાછું લઈ આવું દૂધ ને એવું, દૂધ, દહીં અને બટર.
હવે દૂધ લાવવું પડશે. કેરી તો છે. તો અહીંયા ઇન્ડિયાથી લોટ આવ્યો એ કેવો સારો છે?
મસ્ત છે.
તો સારું.
રોટલા વખાણ નથી કરવા. મેં એકવાર વખાણ કર્યા ને ઇન્સ્ટા વિડીયો મૂક્યો, પછી બીજે દી રોટલો હારો ન બન્યો, પછી ત્રીજે દી હારો બન્યો. એટલે ખોટું કહેવાની માંડ એક ખોટો હારો થાય છે, એટલે વખાણ નહીં કરવાનું. જે દી વખાણ કરીને એના નેક્સ્ટ ટાઈમ છે ને રોટલો હારો ન બને.
જો આ તકલીફ પડે.
ખુરશી ઉપર ખુરશી મૂકી અને ગોઠવવાનું. એટલું ઊંચું છે ફર્નિચર.
એની રોંગ મૂકેલું હોય ને એટલે સોર પકડાઈ જશે. જે ડીશમાં રકેબી મૂકનાર પોતે શેતન જ છે. અહીંયા રકેબી છે તો અહીંયા નહીં મૂકતા, ત્યાં મૂકવા જાય.
હા, તે પણ એ રકાબી છે ને મને.
ઈ ડીશ, આ ડીશ અને આ ત્રણ પ્રકાર છે.
હા, તો ઉડે ઉડીને મારે ઉપર જ આવ્યું.
વિડીયો બેન કર્યા પછી ખબર પડી. મેં એને કીધું તમે મૂકો છો કે આ.
તે પણ આ બધું જોવાનું જ ન હોય.
હા, ટાઈમ ન હોય ને તમારી પાસે જોવાનો.
તો પછી હવે આપણે નાસ્તો કરી લઈએ. રેડી થઈ ગયું છે ફાઇનલી. હવે બધા વિડીયો ત્યાં આપણે પૂરો કરીએ. હવે પાછા 2-3 દિવસે પાછા વિડીયો બનાવશું. હમણાં 2-3 દિવસ તો ટાઈમ નથી, એ પછી બનાવશું, કેમ કે જોબનો ટાઈમ નાની ને એવો છે, રાત્રે જવાનું છે ને. બસ રોમાં હાલો આપણે સેન્ડવિચ ખાઈ લઈએ. તો બધા ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો. મળે નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.